સંગઠન આવતી ત્રીસ એક બે હજાર પચીસ અને ગુરુવારે સવારે ભગવાન શ્રી કૃષ્ણના દ્વારકા જિલ્લાના ખંભાળિયા ગામની અંદર જે ખેડૂતોનું સત્યાગ્રહ સંમેલન રાખેલ છે, એના મુખ્ય આયોજક આપણા લોકલાડીલા અને ગુજરાતના કોંગ્રેસ પક્ષના કિસાન મોરચાના જે પ્રદેશ પ્રમુખ છે પાલભાઈ આંબલિયા, એક ભારે જહેમત ઉઠાવી અને આ પ્રોગ્રામ કરી રહ્યા છે. એટલે ગુજરાતભરના ખેડૂતોને અને ખાસ કરીને દ્વારકા, પોરબંદર અને જામનગર જિલ્લાના તમામ ખેડૂતોને હાજરી આપવા અમારું એક ભાવભર્યું અમારું પણ આમંત્રણ છે. અને ભાવ સાથે સાથે ભાવનગર જિલ્લામાંથી પણ ખેડૂતો અને ખેડૂત આગેવાનો મોટી સંખ્યામાં ખંભાળિયા હાજરી આપે. એટલે આપણે સૌએ સાથે મળી અને આપણા હક અને અધિકાર માટે એમાં ખાસ કરીને જે પાલભાઈએ મુદ્દા ઉપાડ્યા છે એ આપણા ગુજરાતભરના ખેડૂતોને લાગુ પડે એવા છે કે જમીન માપણીની અંદર સરકારે બે હજાર પંદરથી અત્યાર સુધીમાં જુદા જુદા ઘટકડા કરી અને ખેડૂતોની જમીન પચાવી પાડવા અને ખેડૂતોના ઘરમાં ને ઘરમાં ભાઈ કુટુંબ પરિવારમાં બાંધણું થાય અને પોતાના સર્વે નંબર ફરી ગયા, પોતાના ખેતર ફરી ગયા, બીજાના ખેતર બીજાના નામે થઈ ગયા, ખેતરો ઓછા વધુ થઈ ગયા. એટલે આ તમામ માપણી છે એ રદ કરવાની છે અને ખેડૂતોને ખેત પેદાશના ભાવ છે એ સરકાર એસી ઓફિસમાં બે કૃષિ વિભાગનો ભારતીય કિસાન સંઘ નક્કી કરે છે, એ અડધા જ ભાવ આપે છે અને આ ભાવ આપણને ત્રણ ગણા વધારી આપે એવી ખેત તમામ ખેત પેદાશના ભાવ બાબતે પણ ચર્ચા થશે. અને પાક વીમામાં ખેડૂત સરકારે વીમા કંપનીઓને કરોડો રૂપિયાની માલામાલ બંધી કરી દીધી અને ખેડૂતોને પાયમાલ કર્યા. આવા વગેરે મુદ્દાઓ ખેડૂતોની જે સમસ્યાઓ છે એમાં ઉકેલ માટે આપણે ખંભાળિયા, દ્વારકા જિલ્લાના ખંભાળિયામાં ત્રીસ તારીખે ત્રીસ એક બે હજાર પચીસને ગુરુવારે સવારે સાડા નવ કલાકે ગુજરાતભરના અને ખાસ કરીને દ્વારકા, જામનગર અને પોરબંદર જિલ્લાના ખેડૂતો અને આગેવાનો મોટી સંખ્યામાં હાજરી આપે એવી આપ સૌને અમારી ભાવભરી વિનંતી સાથે જાહેર આમંત્રણ. જય હિન્દ, જય ભારત.